જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવી હતી અને કોમેન્ટો વાંચ્યા પછી મિત્રો આજે આપણે દાંતીવાડા ડેમ જોવા ગયા હતા અને આજે આપણે દાંતીવાડા ડેમ વિશે વાત કરીશું. હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક કેટલી છે અને દાંતીવાડા ડેમની સપાટી કેટલે પહોંચી છે અને દાંતીવાડા ડેમ અત્યાર સુધી કેટલો ભરણો છે. કારણ કે મિત્રો ચોમાસાની શરૂઆતમાં જ મિત્રો ઉપરવાસમાં માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી, દાંતા ત્યાં આગળ વરસાદ પડવાથી મિત્રો 2025માં ચોમાસાની શરૂઆતમાં દાંતીવાડા ડેમમાં નવા નીર આવ્યા હતા. તેના અંગે મિત્રો દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો હાલમાં મિત્રો દાંતીવાડા ડેમની સપાટી 556 ફૂટ મિત્રો હજી પૂરું પાણી નથી પક્યું, કારણ કે મિત્રો 556 ફૂટથી થોડું નીચે પાણી છે અને ચોમાસાની શરૂઆત થઈ છે એટલે હવે ઉપરવાસમાં વરસાદ પડશે તો તેનું પાણી મિત્રો દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોવા મળશે. અને અત્યાર સુધીમાં દાંતીવાડા ડેમ 10% જેવો ભરાઈ ગયો છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને આવો. તો મિત્રો આજે આપણે દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છે મિત્રો. અને આજના વિડીયોમાં આટલું હતું. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી કરીને મિત્રો આપણે આ ચેનલ પર મિત્રો દાંતીવાડા ડેમના વિડીયો લઈને આવીએ તો સૌથી પહેલા તમને ખબર પડી જાય. તો મિત્રો જય માતાજી.